નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, કાકડા મોઢાની અંદર, ગળાની અંદર જે કાકડાની સમસ્યા થાય છે, કાકડા વધી જવા, આ કાકડા વધી જાય ત્યારે આ કાકડાની સામાન્ય સમસ્યામાં ઘરે બેઠા મટી શકે છે. ઘણી બધી વખત એવું થાય કે એવું કહેવામાં આવે કે આનું ઓપરેશન કરવું પડે, પરંતુ પહેલી જ વાર થયા હોય કે 2-3 વર્ષે એકાદ વાર થયા હોય તો આને શરૂઆતમાં ખૂબ આસાનીથી ઘરેથી મટી શકે છે કાકડાની સમસ્યા. કાકડા છે એ આયુર્વેદની દ્રષ્ટિએ મિત્રો કફ પ્રધાન માનવામાં આવે છે પુસ્તકોમાં. રાજીવ દીક્ષિતનું એક મારી પાસે સરસ મજાનું પુસ્તક છે અને આ પુસ્તકની અંદર આ કાકડાનો જબરજસ્ત એવો પાવરફુલ ઉપચાર આપવામાં આવ્યો છે કે જેનાથી વગર દવાએ પણ કાકડા ઘરે બેઠા મટી શકે છે. કેમ કે કાકડા આમ તો સામાન્ય સમસ્યા લાગે છે, પરંતુ આપણા આખું શરીર અને આખું માઇન્ડ છે એને ડિસ્ટર્બ કરી નાખે છે. આપણા શરીરની જે ઉંમર હોય છે, જે કફ પ્રમાણે જે શરૂઆતની ઉંમર હોય છે, જે 1 વર્ષથી નાનું બાળક હોય, 1 વર્ષથી 15 વર્ષ સુધીની ઉંમર કે ટૂંકમાં 1 વર્ષથી બાળકથી માંડી અને કિશોરાવસ્થા સુધીનો જે સમયગાળો હોય છે એ શરીરનો કફ પ્રકૃતિનો સમય હોય છે, કફ પ્રકૃતિની ઉંમર હોય છે. એટલા માટે નાના બાળકોમાં અને કિશોરોમાં કાકડાની સમસ્યા વધારે જોવા મળતી હોય છે. અને એ સિવાય કફ પ્રકોપની ઋતુ હોય અથવા કફ જે પ્રકોપ થાય એવો ખોરાક વારંવાર ખાવામાં આવે તો એનાથી પણ કાકડાની સમસ્યા થાય છે. જેમ કે વારંવાર ઠંડી વસ્તુ વધારે ખાવામાં આવે અથવા વારંવાર ગળી વસ્તુની સાથે ઠંડી વસ્તુ વધારે ખાવામાં આવે ત્યારે કાકડાની સમસ્યા થવાની પૂરી શક્યતા રહેલી છે. મિત્રો, વધારે ગળપણ અથવા વધારે ઠંડુ ખાવાથી કાકડા વધે છે. કાકડા જ્યારે વધે ત્યારે એની અંદર અસહ્ય દુખાવો થાય. જ્યારે બંને બાજુ કાકડા વધે છે ને ત્યારે ઘણી વખત એવું થાય કે આપણે ખોરાક તો શું, ખોરાક ગળવાથી તો અસહ્ય દુખાવો થાય, પરંતુ આપણે જ્યારે આપણું થૂંક પણ નીચે ઉતારીએ ત્યારે પણ અસહ્ય વેદના થાય છે અને પાણી પીએ ત્યારે પણ ખૂબ વધારે પીડા થતી હોય છે આ કાકડાની સમસ્યામાં. અને ઘણી વખત મને પોતાને થયેલો એક અનુભવ કે કાકડાની સમસ્યામાં તાવ પણ આવી જાય છે મિત્રો, શરીરનું ટેમ્પરેચર પણ વધી જાય છે, બુખાર આવી જાય છે. એટલે કાકડા એ સાવ સામાન્ય સમસ્યા તો નથી જ, પરંતુ એવી ગંભીર સમસ્યા પણ નથી હોતી કે ઓપરેશન કરવું પડે. વધારે ડિફિકલ્ટ પ્રોબ્લેમ હોય, વધારે લાંબા સમયથી હોય તો ઓપરેશનની બધી ટ્રીટમેન્ટ એ અલગ આવે છે. પરંતુ આયુર્વેદ પ્રમાણે એનો ઉપચારની વાત કરવા જઈએ તો સૌથી પહેલું અને અક્ષીર કોઈ રામબાણ ઔષધ હોય ને તો એ છે હળદર. રાજીવ દીક્ષિતનું જે પુસ્તક છે એની અંદર એક જબરજસ્ત ઉપચાર છે જે હળદરનો છે. આમ તો એમાં લીલી હળદરનું કહ્યું છે, પરંતુ લીલી હળદર છે મેળવવી થોડી મુશ્કેલ બને, દરેક ઋતુમાં ન મળી શકે. પરંતુ આપણી પાસે જે હળદરનો પાવડર રસોડામાં પડ્યો હોય છે, કંઈ નથી કરવાનું, રસોડામાં જે હળદર છે અડધી ચમચી હળદર લેવાની છે, ચમચીએથી મોંની અંદર અડધી ચમચી હળદર નાખી દેવાની, મોં બંધ રાખી અને થોડી વાર એમનેમ રહેવાનું છે. હળદર છે એને ગળી જવાની નથી, મોંની અંદર જ રાખવાની છે. એટલે હળદર છે એની જે લાળ છે ને એ ધીમે ધીમે નીચે ઉતરશે અને એ ગળામાં થઈ અને જે ગળાની અંદર જે પીડા થાય છે એને દૂર કરશે. કાકડાની સમસ્યા, જે કાકડા વધી ગયા છે, કાકડા છે એ સમસ્યા દૂર કરી દેશે હળદર. હળદર એક અક્ષીર અને રામબાણ ઇલાજ છે. હળદર છે એ મોંની અંદર રહેલા ખરાબ બેક્ટેરિયાનો પણ નાશ કરવાની સાથે સાથે પીડાને ઓછી કરે છે. એ સિવાય ખોરાકની અંદર ખાસ કરીને ઠંડી અને ગળી વસ્તુ બિલકુલ ન ખાવી, કઠણ વસ્તુ ન ખાવી, કેમ કે જ્યારે કઠણ અને થોડી સખત એવી વસ્તુ એવી જે જ્યારે ખાવામાં આવે ત્યારે અસહ્ય પીડા થાય ગળાની અંદર, જે કાકડાની સમસ્યા હોય છે તે અસહ્ય વેદના થાય છે. એટલે બની શકે એવી સ્મૂથ વસ્તુઓ છે, સ્મૂથ ખોરાક, એવો હળવો ખોરાક અને જે પોચો ખોરાક હોય એવો જ ખોરાક ખાવો. જેમ કે ખીચડી છે જે બેસ્ટ માનવામાં આવે છે. દરેક પ્રકારની બીમારીમાં ખીચડી ખૂબ આરામથી ખવાય છે, ખાઈ શકાય છે અને વધારે હળદરનો ઉપયોગ કરવાનો, કેમ કે કાકડાની સમસ્યામાં. એ સિવાય નાના બાળકો હોય તો એને હળદરવાળું દૂધ આપવાથી પણ ખૂબ ફાયદો થાય છે. એ સિવાયનો એક બીજો પણ સરસ મજાનો પ્રયોગ છે કે હળદરની જે લાળ છે અંદર ઉતારવાની સાથે જે એ પ્રયોગ છે દિવસમાં એક કે બે વખત કરી શકાય છે. પરંતુ એ સિવાયનો જે પ્રયોગ છે એક દેશી ઉપચાર જે હળદર અને દેશી મધનો છે. હળદર સાથે દેશી મધ મિક્સ કરી અને ઢીલી પેસ્ટ બનાવી અને આ પેસ્ટ છે એને આંગળીની મદદથી ઊંડે સુધી જવા દેવાનું છે. જ્યાં કાકડાની સમસ્યા હોય આંગળીની મદદથી ઊંડે સુધી એ જે પેસ્ટ બનાવી બધી પેસ્ટ ગળાની અંદર રાખી દેવાની અને ધીમે ધીમે ગળી જવાની નથી, ધીમે ધીમે એની મેળે નીચે ઉતરવા દેવાની છે. આનાથી કાકડાની સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. પરંતુ જો વધારે પડતી સમસ્યા કાકડાની હોય અને કાકડાને લીધે વધારે તાવ પણ આવી જતો હોય તો ડૉક્ટર પાસે અવશ્ય પહોંચી જવું, કેમ કે આ બધા પ્રાથમિક ઉપચારો છે, આયુર્વેદિક ઉપચારો છે. પરંતુ હાલના સમયમાં વ્યક્તિની તાસીર કેવી છે એ કહી શકાય નહીં, કેમ કે દરેક લોકોની તાસીર પ્રમાણે આ ઉપચારો છે એ પરિણામ આપતા હોય છે. પરંતુ આ ઘરે બેઠા કરી શકાય એવા ઉપચારો છે અને મોટા ભાગના લોકોને આ ઉપચારોથી કાકડાની સમસ્યામાં ખૂબ ફાયદો થાય. જતાં જતાં એ કહી દઉં કે હળદર અને મીઠાવાળા ગરમ પાણીના કોગળા અવશ્ય કરતું રહેવાનું દિવસભર, જ્યાં સુધી કાકડાની સમસ્યા ન મટે ત્યાં સુધી ઠંડુ પાણી ન પીવું, હુંફાળું પાણી પીવું. આટલી પરેજી સાથે આ પ્રયોગો કોઈ બેમાંથી કોઈ પણ એક પ્રયોગ હળદરનો કરવામાં આવે તો કાકડા ખૂબ આસાનીથી મિત્રો મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.